ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી લલિતાંબિકાય નમઃ. અરુણામ કરુણાતરંગિતાક્ષીમ ધૃતપાશાંકુશપુષ્પબાણચાપામ અણિમાદિભિરાવૃતામ મયુખૈરહમિત્યેવ વિભાવયે ભવાનીમ. આપણે લલિતા સહસ્ત્ર નામ અર્થ વિવેચનની વિડીયોમાં 79 શ્લોક સુધી જોયું છે ગઈ વખતે. આજે 80 થી 83 શ્લોક, 80, 81, 82 અને 83 એટલા શ્લોકનું આપણે વિવેચન કરશું. 80 શ્લોક સુધી પરબ્રહ્મ સ્વરૂપનું વર્ણન છે અને પછી 81 થી પીઠાની અંગ દેવતા એ એવું દેવીનું જે સ્વરૂપ છે એ બતાવે છે. તો આપણે 80મો શ્લોક જોઈએ. ચિતિસ્તત્પદલક્ષ્યાર્થા ચિદેકરસરૂપિણી સ્વાત્માનંદલવીભૂત બ્રહ્માદ્યાનંદ સંતતિ. ચિતિસ્તત્પદ લક્ષ્યાર્થા, એમાં પેલો શબ્દ છે ચિતિ. ચિતિ એટલે સ્વતંત્ર ચૈતન્ય શક્તિ. સતચિત્ત અને આનંદ એ બ્રહ્મનું સ્વરૂપ છે અને દેવી પોતે જે છે એ ચૈતન્ય સ્વરૂપ છે, એટલે ચિતિ તત્પદ લક્ષ્યાર્થ. રમાબેન, સ્ક્રીન શેર કરી દેજો હવે. ત્યાર પછીનું નામ છે તત્પદ લક્ષ્યાર્થા, એટલે વાક્યના લક્ષ્યાર્થ સ્વરૂપ, અર્થાત તત્વમસી જે વાક્ય છે એમાં તત એ બ્રહ્મને દર્શાવે છે અને દેવી છે પોતે પણ બ્રહ્મ સ્વરૂપ છે, એટલે બ્રહ્મ સ્વરૂપના લક્ષ્યને સમજાવનાર, એટલે તત્પદ લક્ષ્યાર્થા. ત્યાર પછીનું નામ છે ચિદેક રસ રૂપિણી. આગળ જેમ ચિતિ નો અર્થ જોયો એવો જ આનો પણ અર્થ છે, ચિદેક રસ રૂપિણી એટલે ચિત્ત એ જ એક એનો સમગ્ર સ્વરૂપ છે, ચૈતન્ય એ જ એનું આખું સ્વરૂપ છે. એક રસ સ્વરૂપે ચૈતન્ય સ્વરૂપ દેવી લલિતામાં બિરાજે છે, એટલે એક રસ ચૈતન્ય સ્વરૂપ એટલે ચિદેક રસ રૂપિણી. ત્યાર પછીનું નામ છે, આપણે એક 80 થી લેવાનો છે, 80, 81, 82 ને 83.
ત્યાર પછીનું નામ છે સ્વાત્માનંદ લવીભૂત બ્રહ્માદ્યાનંદ સંતતિ. બીજી લાઈન છે આખી, એનું એક એક જ નામ બતાડ્યું છે. સ્વાત્માનંદ એટલે પોતાના આત્મજ્ઞાનથી અનુભવાતા બ્રહ્માનંદ આદિ સમગ્ર આનંદ સ્વરૂપ, એવું દેવીનું સ્વરૂપ છે કે ભક્તોને જે બ્રહ્માનંદનો અનુભવ થાય છે, સ્વાત્માનંદ, પોતાના આત્માની અંદર બ્રહ્માનંદનો જે અનુભવ થાય છે તે અનુભવ કરાવનાર એવા આનંદ સ્વરૂપ લલિતા દેવી, બ્રહ્માદ્યાનંદ સંતતિ. એટલે આનંદ લહેરીમાં પણ માતાનું આનંદ સ્વરૂપ બતાવ્યું છે. સૌંદર્ય લહેરીની અંદર પણ જે આનંદ લહેરીનો વિભાગ આવે છે અને બીજું પણ એક જે આનંદ લહેરી સ્તોત્ર આપણે કરી ગયા આગળ, એમાં પણ દેવીને આનંદ સ્વરૂપ બતાવ્યા છે. એટલે ખરેખર તો બ્રહ્મનો સ્વભાવ જ છે સતચિત્ત અને આનંદ, એટલે એમ પણ આનંદ સ્વરૂપ જ કહેવાય. પણ આની અંદર જે ભક્તોને પોતાના આત્માની અંદર જે બ્રહ્માનંદનો અનુભવ થાય એ ઘન આનંદ જે છે એ કરાવનાર એવા લલિતા દેવી. ત્યાર પછી 81મો શ્લોક જોઈએ. પરા પ્રત્યક્ષિતિ રૂપા પશ્યંતી પરદેવતા મધ્યમા વૈખરી રૂપા ભક્તમાનસહંસિકા. પરા, હવે અહીંયા આ શ્લોકની અંદરથી પછી જે બ્રહ્મ શબ્દ બ્રહ્મના જે સ્વર ચાર, એના ચાર પાદ છે, ચતુષ્પાદ શબ્દ બ્રહ્મના, એનું વર્ણન કરેલું છે. તો પરા, એ પરા સર્વથી અલગ, એક અર્થ એવો થાય કે સર્વથી અલગ, સર્વશ્રેષ્ઠ પરાંબા, આપણે એને પરાંબા કહીએ છીએ. અને બીજા અર્થ પ્રમાણે શબ્દ બ્રહ્મના ચતુષ્પદમાં પણ જે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી સ્વરૂપ હોય છે એ પરાવાણી સ્વરૂપ છે દેવી. એટલે સૌથી શ્રેષ્ઠ વાણી કે જે ઋષિઓના મુખમાંથી અને દૈવી શક્તિઓના મુખમાંથી જે નીકળતી વાણી કે જે બોલે તે થાય, આશીર્વાદ કે શ્રાપ કે જે પણ હોય એ એનાથી સત્ય થઈ જાય, તો એવી પરાવાણી. ત્યાર પછીનું નામ છે પ્રત્યક ચિતિ રૂપા, એટલે અંતર્મુખ ચિત્તવાળા.
જે આત્માનંદ લવીભૂતની આપણે વાત કરી એવી રીતે આ વાઘ બ્રહ્મ સ્વરૂપ અને સૂક્ષ્મ સ્વરૂપ વાળા જે દેવી એ એને પ્રત્યક ચિત્તી રૂપા કે છે. ત્યાર પછી પશ્યંતી, એટલે પશ્યંતી એટલે જોનારા, દ્રષ્ટિ રાખનારા, દ્રષ્ટા ભાવ જે રાખે છે એવા દેવી. દ્રષ્ટા ભાવ એ પરમાત્મા પરમ જ્ઞાનની સ્થિતિ છે. જ્યારે માણસ જીવન મુક્ત થઈ જાય, એને સંસાર સાથે કાંઈ લેવા દેવા ન હોય, ત્યારે એ જગતની અંદર તો જીવતો હોય પણ જે કાંઈ થતું હોય એ બધું એને એની કાંઈ અસર ન થાય, એને કોઈ આનંદ કે શોક કે એવી લાગણી થાય નહીં એવા કોઈ પ્રસંગ જોવે તો, ત્યારે એને દ્રષ્ટા ભાવ કહેવાય. એટલે એમ કે છે કે જો જીવનમાં તમારે સુખ અને શાંતિથી જીવવું હોય તો દ્રષ્ટા ભાવે જીવવાનું. એટલે કોઈ પણ પરિસ્થિતિ જુઓ તો તમારે એને મન પર લઈને તરત એને આપણે પ્રતિભાવ નહીં આપવાનો, જોયા કરવાનું જે કાંઈ થતું હોય, કે જે કર્મ અને ઈશ્વરની ઓલી પ્રમાણે જે કાંઈ છે એ થયા કરે છે એને જોયા કરો, એટલે દ્રષ્ટા ભાવ. તો દ્રષ્ટા ભાવ એ પરમ જ્ઞાનની સ્થિતિ છે. અને બીજી વાણીનું જે બીજું પદ છે એ પશ્યંતી, પરા પશ્યંતી એ બીજું રૂપ છે વાણીનું, શબ્દ બ્રહ્મના ચતુષ્પાદમાંનું એક સ્વરૂપ. એટલે હૃદયમાંથી નીકળતી જે વાણી હોય એને પશ્યંતી નામ આપ્યું છે. ત્યાર પછીનું નામ છે પરદેવતા, એટલે શ્રેષ્ઠ દેવતા સ્વરૂપ. પર શબ્દ છે એ અહીંયા શ્રેષ્ઠતા માટે બતાવ્યો છે, શ્રેષ્ઠ દેવતા સ્વરૂપ અને સૂક્ષ્મ સ્વરૂપા, જેનાથી સર્વનું જ્ઞાન થાય છે તે દેવી. ત્યાર પછીનું નામ છે મધ્યમા, એટલે એ પણ શબ્દ બ્રહ્મના ચતુષ્પાદમાંનું જ એક ત્રીજું નામ મધ્યમા. એટલે એ વિચારપૂર્વક બોલવામાં આવતી વાણી, એટલે પશ્યંતી અને વૈખરી બીજા અને ચોથા જે એના પદ છે એની વચ્ચેની જે વાણી એટલે એ મધ્યમાં કહેવાય છે. બીજું એનું સ્વરૂપ છે કે મધ્યમાં રહેનારી, સ્મરણ ગ્રાહ્ય સ્મૃતિ ગોચરા કહેવાય છે. અને સંકલ્પ રૂપ જે વાણી હોય છે એને વિચારપૂર્વક સંકલ્પ પૂર્વક જે બોલાય એ વાણીને મધ્યમાં કહેવાય છે. એ દેવીનું એક સ્વરૂપ છે. ત્યાર પછીનું છે વૈખરી રૂપા. શબ્દની ઘન અવસ્થા કે કઠિન અવસ્થાને વૈખરી કહેવાય છે. એવી વાણી કે જેના સ્પંદન માત્ર કાનથી સંભળાય તેવા નહીં, પણ સમગ્ર આકાશમાં જેના સ્પંદન ઉઠે તેવી વાણી. એટલે સામાન્ય જે બોલચાલની ભાષા છે એને આપણે વૈખરી સ્વરૂપ કહીએ છીએ. તો એ પણ દેવીનું એક સ્વરૂપ છે.
ત્યાર પછીનું નામ છે ભક્ત માનસ હંસિકા. ભક્તોના માન સરોવરમાં હંસની જેમ રહેનાર, એટલે ભક્તોના મનની અંદર રહેનાર એવા દેવી લલિતા. ત્યાર પછીનો શ્લોક જોઈએ. કામેશ્વર પ્રાણનાડી કૃતજ્ઞા કામ પૂજિતા શૃંગાર રસ સંપૂર્ણા જયા ઝાલંધર સ્થિતા. કામેશ્વર પ્રાણનાડી, કામેશ્વર શિવની પ્રાણ શક્તિ. એમ કહેવાય છે કે શિવ છે એ શક્તિ વગર શવ કહેવાય છે, શવ જ થઈ જાય છે. માટે કામેશ્વર શિવના પ્રાણ સ્વરૂપ જે છે, પ્રાણ શક્તિ સ્વરૂપ દેવી લલિતા. ત્યાર પછીનું નામ છે કૃતજ્ઞા. કૃત એટલે કર્મને જાણનાર, જ્ઞા એટલે જાણનાર. સુકૃત દુષ્કૃત જે કાંઈ આપણે જીવનમાં કર્મ કરતા હોય એ બધાને દેવી જાણે છે, એ બધાને જાણે છે, એટલે સર્વજ્ઞા છે, સર્વ સાક્ષી છે દેવી. બીજો અર્થ એવું છે કે પોતાના કૃત એટલે પોતાનું જે કાર્ય જે છે સૃષ્ટિ એને જાણનાર એટલે કૃતજ્ઞા. પછી એક અર્થ એવો આપ્યો છે કે બીજાના ઉપકાર પર જે ઉપકાર કરે એને કૃતજ્ઞ કહેવાય. તો એવી રીતે લલિતા દેવીના કૃતજ્ઞા નામ પર પણ બધા અર્થ આપેલા છે. ત્યાર પછીનું નામ છે કામ પૂજિતા, એટલે કામદેવ દ્વારા ઉપાસિત દેવી લલિતા. કામદેવ જેની ઉપાસના અને પૂજા કરે છે, કારણ કે કામદેવને એણે સજીવન કર્યો છે, એટલે કામદેવ દ્વારા ઉપાસિત લલિતા દેવી. અને બીજો અર્થ એવો છે કે આ લોક અને પરલોકની જે કાંઈ જીવની કામનાઓ હોય બધી, એને પૂરી કરવા માટે જેની પૂજા કરવામાં આવે છે એવા કામ પૂજિતા. કામના પૂરી કરવા માટે, કામનાની પૂર્તિ માટે જેની પૂજા થાય છે તેવા દેવી લલિતા. ત્યાર પછીનું નામ છે શૃંગાર રસ સંપૂર્ણા. શૃંગાર રસથી પરિપૂર્ણ રૂપવાળા. આપણે દેવીના સ્વરૂપના બધા શ્લોક આગળ જોઈ ગયા, એમાં દેવીનું ખૂબ સુંદર સ્વરૂપ બતાવ્યું છે, ખૂબ બાલા સ્વરૂપ જે બતાડ્યું છે એ ખૂબ સરસ છે. એટલે શૃંગાર રસથી પરિપૂર્ણ રૂપવાળા. અને બીજા રહસ્યની દ્રષ્ટિએ જોવો અર્થ તો અનાહત ચક્રમાં દ્વાદશ દલ પદ્મ છે અને જેને પૂર્ણગીરી પીઠ કહેવાય છે, અને એ સ્વરૂપ જે છે એ લલિતા દેવીનું સ્વરૂપ છે. અનાહત ચક્ર એટલે સહસ્ત્રાર ચક્રની અંદર જે કમળ છે એ પણ અતિશય સુંદર અને પૂર્ણગીરી પીઠ જેને કહે છે, તો એ લલિતા દેવીનું એ સ્વરૂપ છે, એનો અહીંયા બોધ છે.
ત્યાર પછીનું નામ છે જયા, જય સ્વરૂપ. વરાહ પર્વત પર આ નામની દેવી પણ છે અને અનાત્માકાર વૃત્તિઓ પર વિજય મેળવવાથી જ જીવનની સ્થિતિ જયા સ્વરૂપ થાય છે, નહીં કે તુચ્છ વૈરીઓ પર વિજય મેળવવાથી. સામાન્ય આપણે વિજય મેળવીએ એ નહીં, પણ અનાત્માકાર વૃત્તિ, જે આત્મા ને જાણવા માટે અનાત્મ વસ્તુઓથી દૂર થઈને પોતાના આત્માને જાણવાની જે ક્રિયા થાય અને ત્યારે એ જે વિજય મળે બ્રહ્મજ્ઞાનનો, એને જયા સ્થિતિ કહેવાય છે. પછી જાલંધર સ્થિતા, એક જાલંધર પીઠ પંજાબમાં છે, ત્યાં રહેનારા દેવી એમ પણ કહેવાય. અને બીજું જલી શરીરની અંદર એક જાલંધર સ્થાન કહેવાય છે. ગળામાં વિશુદ્ધિ ચક્ર જે છે ત્યાં આગળ ના સ્થાનને જાલંધર સ્નાન કહેવાય છે. અને પ્રાણને જ્યારે ગળામાં એવી રીતે રોકી રાખવામાં આવે, જ્યારે પ્રાણાયામ કરે ત્યારે ઉર્ધ્વ શ્વાસ ભરે અને પછી એને આમ દાઢીને નીચી કરીને ગળાનો ભાગ બંધ કરીને ત્યાં પ્રાણને રોકી રાખવામાં આવે ને જાલંધર બંધ કહેવાય છે. ત્રણ પ્રકારના જે બંધ યોગ હઠ યોગની અંદર છે, મૂળ બંધ, ઉડ્ડિયાન બંધ અને જાલંધર બંધ. તો એવી જાલંધર બંધ એની એ જે સ્થાન છે ત્યાં દેવીનું સ્થાન છે, એટલે જાલંધર સ્થિતા એમ કહેવાય છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ 83મો. ઓડ્યાણ પીઠ નિલયા બિંદુ મંડલ વાસિની રહો યાગ ક્રમારાધ્યા રહસ્તર્પણ તર્પિતા. ઓડ્યાણ પીઠ નિલયા, ઓડ્યાણ પીઠ એ જે છે એ જગન્નાથપુરીની અંદર એક આવેલું છે સ્થાન, એને ઓડ્યાણ પીઠ કહેવાય છે. અને એનું જે ત્યાં રહેનારા દેવી લલિતા દેવી. અને બીજો ભાવાર્થ યોગની દ્રષ્ટિએ આપણે જેમ આગળ જોયું જાલંધર બંધ, એવી રીતે ઉડ્ડિયાન બંધ, એ ઉડ્ડિયાન બંધ એ નાભી સ્વાધિષ્ઠાન ચક્ર જે છે ત્યાં એની આસપાસ જ્યારે પ્રાણને તમે રોકી રાખો ત્યારે જાલંધર બંધ, ઉડ્ડિયાન બંધ કર્યો કહેવાય. અને એ સ્થાનમાં જેનો વાસ છે એ દેવી લલિતા દેવી. દેવીનું મૂળ સ્થાન સહસ્રાર ચક્રમાં છે, પણ એને પ્રાપ્ત કરવા માટે સાધક જે અલગ અલગ રીતે ચક્રોને ભેદીને ઉપર સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે, એ બધી અહીંયા વાત કરી છે. કે ઉડ્ડિયાન બંધ ને ઉડ્ડિયાનમાં પ્રાણ શક્તિને રોકીને ત્યાં લલિતા દેવીની ભાવના કરવાની, ત્યાંથી પછી આગળ જવાનું જાલંધર સુધી ને ત્યાંથી પછી સહસ્ત્રાર સુધી.
એટલે ક્રમ ક્રમ પ્રમાણે દેવીની પ્રાપ્તિ કરવાની, એટલે દરેક જગ્યાએ દેવીનું સ્થાન બતાવ્યું છે. એટલે ઉડ્ડિયાન બંધની અંદર પણ દેવીનું સ્થાન બતાવ્યું છે. ત્યાર પછીનું નામ છે બિંદુમંડલ વાસિની. બિંદુમંડલ એટલે હવે આવ્યું આગળ, બિંદુમંડલમાં રહેનારી, અર્થાત સહસ્રાર ચક્ર બ્રહ્મરંધ્ર, બ્રહ્મમંડળની અંદર જેનો વાસ છે એવા લલિતા દેવી. આપણે હમણાં જ આગળના નામ માટે જે જોયું એ જ વાત અહીંયા આવી, બિંદુમંડલ વાસિની, કે દેવીનું મૂળ સ્થાન એ છે શ્રી ચક્રના બિંદુમાં, અને આપણા શરીરની અંદર જોઈએ તો આપણા સહસ્રાર ચક્રની અંદર સ્થાન છે બ્રહ્મનું, એટલા માટે બિંદુ મંડલ વાસિની. ત્યાર પછીનું નામ છે રહોયાગ ક્રમારાધ્યા. રહોયાગ ના ક્રમથી જેની આરાધના થાય છે તે. રહોયાગ એટલે એકાંતની અંદર જે તમે સાધના કરો એને રહોયાગ કહેવાય. રહસી એટલે એકાંત. સહસ્ત્રાર બ્રહ્મરંધમાં ધ્યાન કરવા માટે એકાંત જ જરૂરી છે. સર્વવૃત્તિઓથી મનને વાળીને એકાંતમાં સ્થિર કરો ત્યારે તમને આવી સિદ્ધિ પ્રાપ્ત થાય. ગીતામાં પણ ભગવાને આ વાત કરી જ છે કે યોગી યુંજિત સતતમ આત્માનમ રહસી સ્થિત. રહસી એટલે એકાંત. આત્માની અંદર પોતે એકલો રહીને જે સતત સાધના કરે એ જ મને પામી શકે છે. આત્મન્યેવાત્મના તુષ્ટ સ્થિતધીર્મુનિરુચ્યતે, એ પણ એને કીધું છે. એટલે આત્માથી જ આત્મામાં સંતોષ પામીને જે એકાંતમાં સાધના કરે એ. તંત્રશાસ્ત્રમાં પણ કીધું છે કે એકાંતશીલસ્ય દૃઢવ્રતસ્ય મોક્ષો ભવતી પ્રીતિ નિવર્તકસ્ય. એટલે જે એકાંતમાં રહીને ચારિત્ર્ય એનું શુદ્ધ કરીને અને દ્રઢ વ્રતથી જે પૂજા કરે અને સાધના કરે એને અવશ્ય મોક્ષ પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનું નામ છે રહસ્તર્પણ તર્પિતા. રહસ્તર્પણથી સંતુષ્ટ. રહસ્તર્પણ એ પણ એક સાધનાનો વિધિ છે અને મંત્રના સૂક્ષ્મ અર્થનું એમાં વિધાન કરીને એ પ્રકારનું રહસ્તર્પણ કરવામાં આવતું હોય છે અને એનાથી દેવીની સાધના કરાતી હોય છે. શ્રી વિદ્યાની અંદર આ બધી વાતો જે છે એ વધારે સમજ એની આવતી હશે, પણ આપણે અહીંયા ખાલી એટલું સમજીએ કે સાધનાના એક પ્રકાર રૂપે છે રહસ્તર્પણ, અને એનાથી જેનું તર્પણ કરવામાં આવે છે, એનાથી જેની સાધના કરવામાં આવે છે એવા દેવી લલિતા.
તો અહીંયા આપણે આ ચાર શ્લોક નું અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો. હવે એનો ઉચ્ચાર શુદ્ધિ કરવાનો પ્રયત્ન કરશું. બાકીના શ્લોકોનું આગલા વિડીયોમાં આપણે અર્થ જોવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી જય લલિતા અંબિકે.